નદીને પુનર્જીવિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા વીસ કરોડના ખર્ચે રિવરફ્રન્ટની કામગીરી શરૂ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ મહિનાથી આ કામગીરી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં ત્રણ લાખ ઘન મીટરથી વધુનું માટીકામ થઈ ચૂક્યું છે. ત્યારે સિદ્ધપુર સરસ્વતી નદીમાં ચાલી રહેલ રિવરફ્રન્ટની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિદ્ધપુર ખાતે આવી પહોંચ્યા હતા અને તેઓએ સરસ્વતી નદીમાં થઈ રહેલ કામગીરીનું જાત નિરીક્ષણ કર્યું હતું અને પ્રોજેક્ટ અંગેના નકશાઓ જોઈને જરૂરી સૂચનો અધિકારીઓ, કર્મચારીઓને આપ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સમગ્ર પ્રોજેક્ટનું નિરીક્ષણ કરીને મુખ્યમંત્રી પાસેથી સૂચનો મેળવ્યા હતા, તેમજ આ પ્રોજેક્ટ ઝડપથી પૂર્ણ થાય અને કામગીરી સારી રીતે થાય તે માટે પણ ચર્ચા કરી હતી.
Gujarat સરકાર સિંચાઈ વિભાગ અને ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી સિદ્ધપુર સરસ્વતી નદીમાં તેર માર્ચ બે હજાર ચોવીસથી ત્રણ મહિનાથી અહીંયા માટીકામ અને ગેબિયનનું કામ ચાલુ છે, જેમાં ત્રણ લાખ વીસ હજાર ઘન મીટરનું કામ થયું છે અને ચોવીસો ને બેતાલીસ ક્યુબિક મીટર ગેબિયનનું કામ થયું છે. ચોવીસ કલાક કામ ચાલુ છે. સિત્તેરથી વધારે લોકોનો સ્ટાફ છે. Hitachi truck, J C B, tractor, dozer વગેરે દ્વારા, મશીનરી દ્વારા માટી ડમ્પિંગ કરવામાં આવે છે. એક કિલોમીટર બાય પંદરસો ફૂટ એટલે ત્રણ હજાર ફૂટ બાય પંદરસો ફૂટનો આ પાયલોટ પ્રોજેક્ટ છે, જ્યાં રિવરફ્રન્ટ આવશે અને આ પ્રોજેક્ટ સમાપ્ત થયા પછી આગળનું કેવી રીતે વધારવું કામ એની કાર્યવાહી કરવામાં આવશે. અને એક દિવાળી સુધીમાં, દિવાળી સુધીના ટાઈમ સુધીનો એક અમે ટાઈમલાઈન આપી છે કે ત્યાં સુધીમાં પાયલોટ પ્રોજેક્ટ પૂરો કરીને આગળ અમે સમીક્ષા કરશું.
હવામાન વિભાગની આગાહીને પગલે દક્ષિણ Gujarat માં યલો એલર્ટ.